નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમારી સમક્ષ ખેલ સહાયકની જે ભરતી છે એના વિશે ત્રણ મોટા સમાચાર આવ્યા છે, તો એની તમને અપડેટ આપી રહ્યો છું. તો ખેલ સહાયકની જે ભરતી હતી એમાં અત્યારે એની કામચલાઉ મેરીટ યાદી આવી ગઈ છે. તો એ કામચલાઉ મેરીટ યાદી એટલે કે પ્રોવિઝનલ મેરીટ યાદી આવી છે અને તમે જોવા માંગતા હો તો ખેલ સહાયક જે વેબસાઇટ છે એના ઉપર જઈને જોઈ શકો છો. બીજા મહત્વના સમાચાર એ છે કે આ ખેલ સહાયકની ખાલી જગ્યાઓની વિગત પણ મુકાઈ ગઈ છે, એટલે કે તમારે જે શાળા પસંદગી કરવા માંગતા હો તો એ ખાલી જગ્યાની લિસ્ટ પણ તમે જોઈ શકો છો. આમાં ધોરણ 1થી 8ની શાળાઓ છે અને ધોરણ 6થી 12ની શાળાઓ છે. તો ક્યાંય 1થી 8 હશે, ક્યાંય 9થી 12 હશે, તો બધી શાળાઓની વિગતો આમાં મૂકેલી છે. અને ત્રીજા મહત્વના સમાચાર એ છે કે આ ખેલ સહાયકની જે ભરતી છે એમાં અત્યારે શાળા પસંદગી પણ ચાલુ છે અને આ શાળા પસંદગી તમારે ઓનલાઈન કરવાની રહે છે. તો ઓનલાઈન શાળા પસંદગી તમે કરી શકો છો અને એના માટે તમારી પાસે બિલકુલ ઓછો સમય છે, એટલે કે 27મી, 28મી, 29મી અને પહેલી તારીખ, આમ ચાર ચાર જ દિવસ છે તમારી પાસે. તો 1 માર્ચ 2024ને શુક્રવારના રાતના 12 વાગ્યા સુધી તમે ઓનલાઈન શાળા પસંદગી કરી શકો છો. તો આ ઓનલાઈન શાળા પસંદગીની પ્રક્રિયા છે એમાં બધાએ ફરજિયાત ભાગ લેવો પડશે, તો જ તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ચાન્સ મળશે, નહીંતર નહીં મળે. માટે આજે ઓનલાઈન શાળા પસંદગીની પ્રક્રિયા છે ફરજિયાત વેબસાઇટ પર જઈને કરવાની છે. સાથે આજે ઓનલાઈન શાળા પસંદગીની પ્રક્રિયા છે એ વેબસાઇટ ખોલ્યા બાદ જે કેન્ડિડેટ loginછે એના નીચે ખેલ સહાયક શાળા પસંદગીની પ્રક્રિયા માટે અહીંથી loginકરો, તો આજે બતાવેલું છે ત્યાં જઈને તમારે નીચે loginકરવાનું છે. સાથે loginમાટે khelsahayak.ssgujarat.org કરીને વેબસાઇટ છે એના પર loginકરવાનું છે. એટલે કે ભરતી વખતે તમે જે વેબસાઇટ પરથી ફોર્મ ભર્યા હતા એ જ વેબસાઇટ છે. તો આ રીતે તમે loginકરી શકો છો, એની મેરીટ યાદી ડાઉનલોડ કરી શકો છો. અને આ બીજું ખાસ તમારે તારીખ 1 માર્ચ 2024, એટલે કે તમારી પાસે 4 જ દિવસ છે અને 1 માર્ચ 2024ને રાતના 12 વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકો છો. તો ખાસ યાદ રાખવાનું છે, 1 માર્ચ 2024ને શુક્રવારના રાતના 12 વાગ્યા સુધી ફોર્મ ભરી શકશો. સાથે મેરીટ યાદી છે, ખાલી જગ્યાઓની વિગતો છે અને આ ફોર્મ પસંદગી, આ ત્રણેય તમે સાથે જોઈ શકો છો. અને ફોર્મ ભરવાનું કામ છે, શાળા પસંદગીની ઓનલાઈન કરવાની રહે છે, તો એ બધા કરી દેજો. ટૂંકમાં આ રીતની મેરીટ યાદી આવી છે. આ મેરીટ યાદી તમે બધા જોઈ શકો છો. તો ખેલ સહાયકની જે વેબસાઇટ છે એના પર જઈને આ ડાઉનલોડ કરી શકો છો. તો આ કામચલાઉ મેરીટ યાદી છે, એમાં જે એક નંબરથી કરીને કુલ 1667 જેટલા વિદ્યાર્થીઓની મેરીટ યાદી બહાર પડી છે. એટલે કે જેટલા ફોર્મ ભર્યા હતા એ તમામ આવી ગયા છે. અને ભરતી જો 1600ની હોય અને 1667 ફોર્મ ભરાયા હોય તો એવું બની શકે છે કે 101 વિદ્યાર્થી આમાં ના આવે. મતલબ કે જેણે ફોર્મ ભર્યા છે બધાને 100% મળવાનો ચાન્સ છે. એટલે કે બધાને શાળા પસંદગી જો કરશો, ફોર્મ ભરશો તો બધાને શાળા મળશે. હા, અને ટૂંકમાં 88 મેરિટ ચાલુ થઈને જે છેલ્લા નંબરવાળા છે એમને 50 સુધીના માર્ક્સ છે. તો કુલ 1667 વિદ્યાર્થીઓ ફોર્મ ભર્યો એવો આંકડો છે. અને ટૂંકમાં 1600ની ભરતી હોય તો બધાને ચાન્સ છે. થોડું એવું બની શકે છે કે કેટેગરીના લીધે જગ્યાઓ નક્કી કરેલી હોય તો અમુક કેટેગરીમાં ન મળે એવું બની શકે છે, પણ આપણે આશા રાખીએ કે બધાને મળી જાય. સાથે બીજા તમારા માટે મહત્ત્વના સમાચાર એ છે કે મેરિટ યાદી સિવાય શાળા પસંદગી પણ આવી ગઈ છે. તો આ શાળા પસંદગીની લિસ્ટ છે, તમે જોઈ શકો છો. એમાં જિલ્લાઓનું નામ લખેલું છે, પછી કયા તાલુકામાં કેટલી જગ્યા છે એ પણ લખેલું છે, પછી ક્લસ્ટર છે, એટલે કે ક્લસ્ટર 7-8 શાળાઓનો સમૂહ હોય એને ક્લસ્ટર કહેવાય. અને આ ક્લસ્ટર નીચે કઈ કઈ શાળાઓ આવી છે, તો આ ક્લસ્ટર છે જલીસાણા, તો એની દધાણા કરીને એક શાળા છે અને આ શાળામાં તમે પસંદગી કરી શકો છો. તો એનું ગામનું નામ છે, શાળાનું નામ લખેલું છે અને સ્થાનિક બોડી છે, બરાબર. તો આ રીતે બધી વિગતો આપેલી છે. અને આ શાળા કેટલા ધોરણની છે? તો કે અપર પ્રાઇમરી છે અને 1થી 8 ધોરણની છે, બરાબર. સાથે કયા મીડિયમની શાળા છે? તો કે ગુજરાતી છે અને પ્રાઇમરી સ્કૂલ છે, બરાબર. તો આ રીતની તમામ વિગતોનું એક ખાલી જગ્યાનું પત્રક પણ બહાર પડ્યું છે. તો આ રીતે તમને જે શાળાઓ પસંદ ન હોય એ શાળા આમાંથી લખીને તમે ઓનલાઈન ચોઇસમાં પસંદ કરી શકો છો. તો આ મેરિટ યાદીનું જે લિસ્ટ છે એ અને આ ખેલ સહાયકની જે ખાલી જગ્યાની વિગત છે, આ બંને ફરજિયાત પસંદ કરવા માટે ઉપયોગી થશે. તો બંને તમે ડાઉનલોડ કરી શકો છો. તો આ શાળાઓની પસંદગીની જે માટેનું જે લિસ્ટ છે એ અહીં મૂકેલું છે, એ તમે જોઈ શકો છો. સાથે આમાં એવું પણ છે, માધ્યમિક શાળાઓ પણ મૂકેલી છે. તો કોઈને હાઈસ્કૂલ 9થી 12ની શાળામાં જવા માંગતા હોય એ પણ મૂકેલી છે. ઘણી તમારી નજીક પડતી હોય તો 6થી 12ની શાળાઓ પણ મૂકેલી છે. તો આ કઈ ક્યાં કેટલી જગ્યા છે તમે લિસ્ટ ડાઉનલોડ કરીને જોઈ શકો છો. ડાંગમાં માત્ર 4 જ જગ્યાઓ છે, બાકી બનાસકાંઠામાં પણ ઘણી ઓછી જગ્યાઓ છે. તો બનાસકાંઠામાં કુલ 8 જ જગ્યાઓ છે. સાથે કચ્છ છે, વડોદરા છે, પંચમહાલ છે, આમ બધી જગ્યાઓ છે. બનાસકાંઠામાં 8 નહીં પણ એનાથી વધારે હોઈ શકે છે, બરાબર. હા, આમાં નંબર પ્રમાણે લિસ્ટ નથી, એટલે કે ઘણી બધી જગ્યાઓ છે. તો આ પીડીએફ તમે સારી રીતે જોશો તો માહિતી મળી જશે. તો આપ સૌનો આભાર. આની વેબસાઇટ જે છે હું તમને કોમેન્ટ કરી દઉં છું, તો ત્યાંથી તમે કોમેન્ટ બોક્સમાંથી વેબસાઇટ જોઈને લિંક પર ક્લિક કરી શકો છો. આપ સૌનો આભાર. સાથે તમારા મિત્રો જોડે Exam Saathi channel share કરતા રહેજો અને આ મેરિટ યાદી છે એ પણ શેર કરજો. અને શાળાનું પસંદગી માટે જે ઓનલાઈન login કરવાનું છે એ તાત્કાલિક કરશો તો તમારે મોટો ફાયદો થશે. આપ સૌનો આભાર. Thank you.